ઉધનામાં આવેલા welcome પાન સેન્ટરની નજીક નિવૃત્ત પોલીસ કર્મચારીના પુત્રની ફાઇનાન્સની ઓફિસની બહાર ગુરુવારે મોડી સાંજે ફાયરિંગની ઘટના બની છે. બાઇક સવાર બે હુમલાખોરો બે રાઉન્ડ ફાયરિંગ કરી ભાગી છૂટ્યા હતા. આ બંનેને શોધવા પોલીસે સીસીટીવી તપાસ શરૂ કરી છે, તો હુમલાખોરો સીસીટીવીમાં પણ કેદ થયા છે. હાલ તો સુરતમાં ખુલ્લેઆમ ફાયરિંગમાં ઘટના બનતા લુખ્ખા તત્વો પોલીસનો ડર ન હોવાનો શહેરીજનનો અહેસાસ થઈ રહ્યો છે. ગુજરાતમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. દરરોજ હત્યા, મારામારી, લૂંટ જેવી ઘટનાઓની સામે આવી રહી છે, ત્યારે બી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના સુરતમાં ફાયરિંગની ઘટના બની છે. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા આરાધ્યા કોર્પોરેશનની ઓફિસમાં બે રાઉન્ડ ફાયરિંગ થઈ હતી. ઉધનામાં welcome પાન સેન્ટર પાસે આશીર્વાદ ટાઉનશીપ ગેટ નજીક આરાધ્યા કોર્પોરેશનની ઓફિસ પાસે બાઇક પર આવેલા અજાણ્યા શખ્સો ફાયરિંગ કરીને ફરાર થઈ ગયા હતા. જોકે ફાયરિંગ કરનારાઓ સીસીટીવીમાં પણ કેદ થયા હતા. ફાયરિંગની ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ દોડતી થઈ જવા પામી હતી.
મારું નામ છે રાહુલ પવાર અને મારા મોટા ભાઈ છે દીપક પવાર અને એમનું કામ છે આરાધ્યા કોર્પોરેશનનું, એમની ઓફિસ છે અહીંયા. અને સ્પ્લેન્ડર ગાડી અહીંયા આવી હતી. સ્પ્લેન્ડર ગાડી આવીને બે શખ્સ હતા. હવે બે શખ્સ હતા એમાંથી ગોલી બંદૂકોએ બહાર કાઢી અને બંદૂકમાં ગોલી લાગી. એક બેન છે, લેડીઝ છે, એ જોઈ ગયા અને ફાયરિંગ કર્યું. બહાર નીકળ્યા પછી લેડીઝ અમને કીધું કે ભાઈ, આવી રીતે કોઈ આવેલું હતું અને બંદૂક કાઢીને સામે ગોલી મારી. ગોલી ઝાડ પર વાગી છે, ઝાડ પરથી વાગીને અંદર દરવાજા કાચ મારી ક્રોસ અને અંદર ગોલી ગઈ છે.
તો તપાસ કરતા આરાધ્યા કોર્પોરેશનની ઓફિસ નિવૃત્ત પોલીસ કર્મચારીના પુત્ર દીપક પવારની હોવાનું સામે આવ્યું છે. જોકે ફાયરિંગ કોણે અને કયા કારણોસર કર્યું તે અંગે હજુ સામે આવ્યું નથી. આ ફાયરિંગની ઘટના બનતા ફાઇનાન્સર દીપક પવારના સંબંધીઓ સ્થળે દોડી ગયા હતા. તો ફાયરિંગ અંગે દીપક પવારના ભાઈએ વાત કરી હતી, તેમાં કહ્યું હતું કે ગોળી ઝાડ પરથી ઓફિસમાં ગઈ હતી અને ત્યાં સાંઈબાબાના ફોટાને વાગી હતી.
ઉધના વિસ્તારમાં welcome પાન સેન્ટરથી પિયુષ પોઈન્ટ બાજુ જઈએ ત્યારે વચ્ચે આરાધ્યા ફાઇનાન્સ કરીને એક ફાઇનાન્સની જે કંપની છે, શોપ છે, એમાં એક ફાયરિંગની ઘટના બની છે. આ ઘટનામાં જે પ્રાથમિક વિગત છે એ મુજબ એક બાઇક બાઇક ઉપર બે જણાએ આવી અને આ ફાયર કર્યા હોવાની માહિતી છે. અત્યાર સુધી પોલીસને એક બુલેટ મળી છે, એટલે પ્રાથમિક દ્રષ્ટિએ કહી શકાય કે એક બુલેટ ફાયર થયેલ છે. પોલીસ તપાસ કરી રહી છે કે હકીકતમાં શું બનાવ છે. જે જેનો ફાઇનાન્સની આ જે ઓફિસ છે એને પણ વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છે. અત્યારે એની પાસે કોઈ એવી સ્પષ્ટ વિગત નથી કે એની એને કોઈ સાથે અણબનાવ કે કોઈ દુશ્મની હોય કે એવું કાંઈ, પરંતુ વધુ અમે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છીએ. આ ઉપરાંત આસપાસના લોકોને પણ પૂછી રહ્યા છીએ, જે લોકોએ નજરે આ બનાવ જોયો છે અથવા આસપાસના જે ટેકનિકલી ઇન્ફોર્મેશન અમને મળી શકે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ સાથે સાથે સમગ્ર શહેરમાં અમે નાકાબંધી અને વ્હીકલ ચેકિંગ ઓલરેડી અમારું ચાલુ જ હતું, તો એને વધુ એલર્ટ કરી દીધા છે અને લોકોને ઇન્ફોર્મેશન પણ અમે પોલીસને આપી દીધી છે કે કયા પ્રકારના લોકો અહીંયા આવ્યા હતા અને તમામ વિગતો ઉપર અમે તપાસ કરી અને જલ્દી જલ્દીમાં જલ્દી આરોપી પકડાય એ પ્રકારના પ્રયાસો અત્યારે ચાલુ છે.
આ ઉધનાના ભરચક વિસ્તારમાં મોડી સાંજે બનેલી ફાયરિંગની ઘટના અંગે જાણકારી મળતાની સાથે જ પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી, જેમાં પોલીસને સ્થળ પરથી એક ગોળી મળી આવી છે, ત્યારે અન્ય ગોળીની તપાસ હાથ ધરાઈ છે. શહેરમાં ફાયરિંગની ઘટનાના આરોપીને ઝડપી પાડવા માટે ઉધના પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.